નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો ચાલો વાર્તાની શરૂઆત કરી અહીના નાક પર હંમેશા એક નાનકડો ગસ્સો રહેતો જીની વાતે ગુસ્સે થવાને છતાં એનું હસવું અને નિર્દોષ વળગણ દરેકનું દિલ જીતી લેતું વિજય એક શાંત અને સાહિત્યપ્રેમી યુવક એના ક્લાસમાં નવું જોડાયું ત્યારે તો આસપાસના બધાને લાગ્યું કે આ બે વિપરીત સ્વભાવના લોકો ક્યારેય એકબીજાની નજીક ન આવી શકે પણ પ્રેમ કેવો હોય છે એ તો ભાષા નહીં ઓળખે તર્ક ન માને એ તો એક નજરથી શરૂ થાય છે અને દિલમાં ઘૂસી જાય છે એ જાણ્યા વગર વિજય પોતાના પુસ્તકમાં ખોવાઈને હંમેશા લાઇબ્રેરીમાં બેઠો રહેતો એક દિવસ આહીના ત્યાં આવી આ બોરિંગ જગ્યા શા માટે પસંદ છે તને એમ કાનિક ટીકાથી શરૂ કરેલું એનું વાક્ય વિજયના શાંત હાસ્યથી અટકી ગયું પુસ્તકોમાં એ છે જે લોકોમાં નથી શાંતિ એને જવાબ આપ્યો અહીંના વિચારમાંગ પડી ગઈ એ સાંજથી બંગને વચ્ચે સંવાદ વધવા લાગ્યો શરૂઆતમાંગ તર્ક થતા પણ ધીરે ધીરે એ તર્ક તર્કચર્ચામાંગ બદલી ગયા અને પછી વાતચીતમાંગ એક દિવસ કોલેજના લિટરેચર ફેસ્ટિવલમાંગ બંનેને સાથે એક નાટકમાંગ ભાગ લેવા મળ્યું પ્રેમની કથા પર આધારિત એ નાટકમાંગ વિજયને નાયક અને અહિનાને નાયિકા બનવાનું હતું રિહર્સલ દરમિયાન જે લાગણીઓ અભિનય તરીકે શરૂ થઈ હતી એ ધીરે ધીરે વાસ્તવિકતા બની ગઈ પ્રેમના સંકેત છુપાવવાનો અભ્યાસ બંનેએ કર્યો પણ આંખોની ભાષા તો બધું કહી નાખે એક સાંજ રિહર્સલ પછી બંને લાઇબ્રેરીમાં બેઠા હતા ત્યારે વિજયે શાંત અવાજે પૂછ્યું આહીના જીવનમાં જ્યારે બધું છુપાવવાનું હોય ત્યારે પણ કોઈ હોય જે તને તારો સાહસ આપે એ બનાવવું છે હું તારો એવો સાથી આહીના હજી પણ માટે શાંત રહી પછી તેને પણ સહેજ હસીને કહ્યું અને હું તને એ માણસ બનાવીશ જે શાંતિમાંગ પણ હસવાનો અર્થ સમજાવે નાટકનો દિવસ આવી ગયો સમગ્ર કોલેજની નજર એ સ્ટેજ પર હતી જ્યાં વિજય અને આહીના પોતાના પાત્રોમાં જીવંતુ બન્યા હતા દરેક સંવાદ દરેક નજરોનો મળાપો દર્શકો માટે તો એ અભિનય હતો પણ એ બંને માટે તો એક જીવતો પ્રેમ હતો શોભાના અંતે જ્યારે વિજયે સ્ટેજ પર ડાયલોગ કહ્યું ત્યારે એના શબ્દોમાં એક સચ્ચાઈ છુપાયેલી હતી જો તું ન હોઈશ તો આ ગીત અધૂરું છે જીવન સંઘર્ષ છે અને પ્રેમ ડોટ ડોટ અવાજ વિના સંગીત આહિનાના આંખોમાં આવી ગયેલી ચમકતા પાણીની બુંદો દર્શકો માટે તો પાત્રની લાગણી હતી પણ એ જાણતી હતી એમાં આખી હકીકત હતી શો પછી બંને બહાર મળ્યા કેમેરા મિત્રો અને પ્રશંસકો વચ્ચે એક ક્ષણ એવી હતી જે બધું શાંત લાગ્યું વિજયે એની સામે જોઈને કહ્યું ચાલ હવે જીવનનું નાટક સાથે જ ભજવીશું મથાળું પ્રેમ કોઈ મોટી ઘોષણાથી નહીં થાય એક નાનકડી સહમતીથી થાય છેલગ્ન પછી આહિના અને વિજય એક નાનકડા શહેરમાં સ્થાયી થયા એક નવો ઘર નવી બિગિનિંગ અને નવા સપનાઓ સાથે દિવસો વીતવા લાગ્યા વિજય હજી પણ પુસ્તકોમાં ખોવાઈ રહે તો અને આહીના પોતાનું કલાત્મક કારકિર્દી બનાવવા મક્કમ હતી શરૂઆતમાં સરસ હતું પ્રેમ મસ્તી નાગખી નાખેલી રાત્રિઓ નાના કાંઠા પણ વહાલ ભર્યા પણ જેમ સમય આગળ વધ્યો જવાબદારીઓનો ભાર વધ્યો આહીના પોતાનું ડ્રેસ ડિઝાઇનિંગનું સ્ટુડિયો શરૂ કરવા માંગતી હતી અને વિજયનો લેખન કાર્ય સમય માંગતું હતું ધીરે ધીરે વચ્ચે ખાલીપો વધવા લાગ્યો એક દિવસ આહિના ખૂબ થાકેલી હતી અને વિજય પોતાના નવનવલિકા માટે રાત સુધી લખતો રહ્યો સવારે આહિનાએ પૂછ્યું તારું પુસ્તક તને વધારે પ્રિય છે કે હું વિજય અટકી ગયો એક પ્રશ્ન પ્રેમથી નહીં દર્દથી પૂછાયો હતો એક પળે વિજયે પુસ્તકો પરથી નજર ઊંચી કરીને કહ્યું તું તો એ પુસ્તક છે જેના દરેક પાના પર મારું મન લખાયું છે પણ કદાચ હું તારો વિચાર ઓછો વાંચી રહ્યો છું આહીના શાંત રહી પછી હાથ પકડીને કહ્યું ચાલ ફરીથી એકબીજાને વાંચવાનું શરૂ કરીએ એ બંને ફરીથી એક નવું અધ્યાય લખવા તૈયાર હતા એમાં ગુસ્સો પણ હશે ભૂલ પણ પણ દરેક પાનાને પ્રેમથી તોડવાનું વચન એ દિવસે આપ્યું આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડિયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ